નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. ડાંગ જિલ્લામાં પ્રસૂતા મહિલાના મોતની બે દુઃખદ ઘટનાઓ, આરોગ્ય વિભાગ સામે ગ્રામજનોનો આક્રોશ.
ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ચિકાર ગામની રવિનાબેન સવનભાઈ પવાર, જે સંગર્ભા હતી, પ્રસ્તુતિ માટે લહાન કડમાળ ગામે માતા પિતાના ઘરે આવી હતી. ત્યાં અચાનક પેટમાં દુખાવો ઉપડતા ઘરમાં જ પ્રસૂતિ થઈ. બાદમાં તેમને નજીકની સીએચસી સુબીર હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાંથી વધુ સારવાર માટે આહવા સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વલસાડ સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. પરંતુ સારવાર દરમિયાન તા. 15 ઓક્ટોબરે રવિનાબેન પવારનું મોત થયું હતું. બીજી ઘટનામાં, સુબીર ગામની રવિનાબેન અલ્કેશ રાઠોડ તા. 14 ઓક્ટોબરે સુબીર સરકારી હોસ્પિટલમાં દાખલ થઈ હતી. તેમની નોર્મલ ડિલિવરી થઈ, જેમાં માતા તંદુરસ્ત હતી પરંતુ બાળક નબળું અને ઓછા વજનનું હોવાથી વધુ સારવાર માટે આહવા સિવિલમાં ખસેડવામાં આવ્યું. આ દરમિયાન રવિનાબેન રાઠોડને અચાનક લોહી વહેવાનું શરૂ થતાં તેમને તાત્કાલિક વલસાડ સિવિલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તા. 16 ઓક્ટોબરે સવારે 4 વાગ્યે તેમનું મોત થયું હતું. આ બંને પ્રસૂતા મહિલાના મોતથી ડાંગ જિલ્લામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પરિવારજનો અને સ્થાનિક લોકોએ આરોગ્ય વિભાગ પર બેદરકારીના ગંભીર આરોપ લગાવ્યા છે. આ ઘટના પછી ગામલોકોએ ડાંગ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરવાનો નિર્ધાર કર્યો છે. POLAD GUJARAT NEWS, Ahwa, Dang.
Sir, બાળ મૃત્યુ અને માતા મરણ ન થાય તેના માટે રાજ્ય સરકાર ખાસ ભાર મૂકી રહી છે. તેમ છતાં આજે 2 દિવસ પહેલાં વલસાડ ખાતે ડાંગ જિલ્લાથી રિફર કરાયેલી બે માતાઓનું મૃત્યુ થતાં આખા ડાંગ જિલ્લામાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ બાબતે તમે શું કહેશો?
આપણે આટલી જેટલી ફેસિલિટી છે, સગવડ છે, એના પ્રમાણે કરે છે. પેશન્ટને વધારે ક્રિટિકલ હોય તો પછી વલસાડ સિવિલ રિફર કરવું પડે છે ને ત્યાં પણ એમને સારવાર તો પૂરી કરી હશે. ત્યાં આઈસીયુ પણ છે.
અહીંયા સુવિધા છે તો પછી રિફર કેમ કરવા પડ્યા?
નહીં, એટલે કન્ટિન્યુ મોનિટરિંગ માટે આપણે ત્યાં પર મંથ 200ની ઉપર ડિલિવરી થઈ છે તો ખરી એમ એક નહીં પણ બેની પોસ્ટ હોય, બી ગાયનેકોલોજીસ્ટની ને બ્લડ લોસ કે આ તે કંઈ હોય તો પછી એને રિફર કરવું પડે છે.
અત્યારે છેલ્લા એક વર્ષ દરમિયાન કેટલા માતાઓના મૃત્યુ થયા છે?
માતાઓને
માતા મરણ થયા છે, બાળ મૃત્યુ અને માતા મૃત્યુ કેટલા થયા છે?
પર મંથ એક જેવું થાય છે.
એ કયા કારણે થાય છે?
પર મંથ તો આગલા મહિને જ નહીં થયું.
મારું નામ ગાવિત યોગિતા એસ. હું સુબીર સરપંચ. 14/10/2025ના રોજ સુબીર ગામના એક મહિલા સગર્ભા માતા અહીંયા નજીકના દવાખાને લઈ ગયા હતા, ત્યારે માતાના પેટમાં દુખાવો થતાં ડિલિવરી બાદ બાળકનું વજન ઓછું થતાં ડૉક્ટરે કીધું કે આહવા હોસ્પિટલમાં ખસેડવાનું છે. માતાની તબિયત સારી હતી. આહવા હોસ્પિટલમાં ડૉક્ટર સાહેબે સારવાર કર્યું કે ન કર્યું, વલસાડ ખાતે ખસેડવામાં આવ્યું. ત્યારબાદ મૃત જાહેર કર્યો.
કઈ તારીખે મૃત જાહેર કર્યું?
15 તારીખે. તો આ ડૉક્ટરની બેદરકારી કહેવાય. તો એવી બધી ઘટના બીજી વાર ન બને તેના માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે.
હું ડાંગ જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેના પ્રમુખ નિલેશભાઈ એસ જામરે. આજે હું અમારા ગામના સુબીર ગામના એક ભાઈના ત્યાં મૃત્યુ થયું છે, ત્યાં અમે મયતમાં આવ્યા છે. આ મૃત્યુ થયું છે જે ડૉક્ટરના બેદરકારીના લીધે. સુબીર અહીંયા જે સીએચસી હોસ્પિટલ છે અહીંની બેદરકારી અને આહવા જે જિલ્લાની હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, ત્યાં પણ ડૉક્ટરોની પૂરતી સુવિધાઓ નથી થતી. કેમ કે આ બેન જે ડિલિવરી થઈને જ્યારે હોસ્પિટલમાં જાય હોય છે તો ત્યારે તમામ જવાબદારી ડૉક્ટરોની હોય છે, છતાંય પણ આ બેનને એ લોકો બચાવી નથી શક્યા. તો અમે સીધું સીધું અમે ડૉક્ટરો પર આક્ષેપ કરીએ છીએ અને સરકારને અમે ચેતવણી આપીએ છીએ કે જેટલા વહેલી તકે થાય, ગત રોજ તારીખ 15ના દિવસે આ જે બેનને આ ઘટના બની આ વલસાડ હોસ્પિટલના અંદર, એટલી મોટી હોસ્પિટલના અંદર જે એવું થઈ જતું હોય તો કેવી રીતે ડૉક્ટરો પર લોકો ભરોસો કરશે? અને દરેક જગ્યાએ તો સરકાર એવું કહે છે, બહેનો આશા વર્કરોને કહે છે કે તમે ગામડે ગામડે જાઓ, બહેનોને શિખામણ આપો. કેવી બેદરકારી રાખે છે આ ડૉક્ટરોની? ખરેખર બેદરકારી છે. બેદરકારીના લીધે આજે બેનનું મૃત્યુ થયું છે. અને ટૂંક જ સમયમાં 2 મિનિટ પહેલા જ ફોન આવ્યો કે હજુ પણ સુબીર ગામની એક બીજી દીકરીનો આવી જ રીતે બનાવ બન્યો છે, જે ડિલિવરી થઈ અને નાના બાળક થયું એના પછી એ બેન મૃત્યુ પામી છે. એ કેટલું યોગ્ય છે? 2 જ તારીખના અંદર 15 અને 16, આજે સવારે 4 વાગ્યાના અંદરમાં સુબીર ગામમાં બીજી બેનનો આવી ઘટના બની ગઈ. સુબીર જે સીએચસી હોસ્પિટલમાં જે ડૉક્ટરો રહે છે એ લોકો ફક્ત રિફરના રિફર કરવાનો, એટલે એ લોકોને રિફર કરવાનો સરકાર આ જનતાનો ટેક્સનો પગાર નથી આપતી. અમે આ મીડિયાના માધ્યમથી અમે સરકારને ચેલેન્જ કરવા માંગીએ છીએ કે આવા ડૉક્ટરોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. જો આ લોકો બેદરકારીથી આ બહેનોનું જે તાત્કાલિક ધોરણમાં 2 તારીખના અંદર બે બહેનનું મોત થતું હોય તો કેટલું ખરાબ કહેવાય. ને સરકાર તો બેટી પઢાઓ બેટી બચાવની વાત કરે છે. સરકાર બેટી બચાવવાની જો વાત કરે છે તો આટલી બેદરકારી કેમ કરે છે?
અમારે શંકા તો છે ડોક્ટરો પર, છતાંય પણ અમને ગુસ્સો પણ છે. જો તમે એના પર એક્શન નહીં લેશો તો આવનારા દિવસો અમે જનતા રેડ પાડીશું. જો 7 દિવસના અંદર જો એ લોકોને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, તાત્કાલિક ધોરણે સરકાર તપાસ સોંપે અને તાત્કાલિક એ લોકો પર કાર્યવાહી કરે. અને આ જે બેઓ બેન જે વલસાડ જઈને મૃત્યુ પામી છે, એ લોકોના સામે કાયદેસરની જો કાર્યવાહી સરકાર નહીં કરશે તો આવનારા દિવસોની અંદર અમે હોસ્પિટલો બંધ કરાવી દઈશું. એના કરતાં તો અમારા ગામડાના અંદર આગળ બહેનો સારી રીતે જીવતા હતા. આજે જ કેમ એવું થતું છે? ટેકનોલોજી આટલી વધી ગઈ છે, સરકાર 100ની સાથ 100ના વિકાસની વાત કરે છે, મોટી મોટી વાત કરે છે કે ડાંગ જિલ્લા તો એકદમ વિકસિત થઈ ગયો, વિકસિત યાત્રા કાઢે છે. કાથી વિકસિત છે? બહેનો કા સુરક્ષિત છે? બહેનો પર આટલો બધો શોષણ થાય છે ઘણીવાર. હવે ટૂંક સમયની વાત કરીએ તો જિલ્લા સ્વાગત કાર્યક્રમના અંદર જિલ્લા ડીએચઓ દ્વારા મને એવો જવાબ આપવામાં આવ્યો કે ગાયનેક ડોક્ટરોની ત્રણે ત્રણ તાલુકામાં સુવિધાઓ છે, વઘઈ, આહવા અને સુબીર. તો ગાયનેક ડોક્ટર છે તો આવા બહેનો પર કેમ શોષણ થાય છે? અચાનક બહેનો કેવી રીતે મરી જાય છે? ગાયનેક ડોક્ટર હોય તો પૂરતી ખબર હોય છે એ લોકોને. જો સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લઈને 7 દિવસના અંદર જો એ લોકો પર ત્રણે ત્રણ હોસ્પિટલ, ત્રણે ત્રણ આહવા અને સુબીર, સીએચસી અને પીએચસી કે પછી સિવિલ હોસ્પિટલ જો તાત્કાલિક ધોરણે સુધારવામાં નહીં આવશે તો આવનારા દિવસોની અંદર ઉગ્ર આંદોલન થશે. એની તમામે તમામ જવાબદારી સરકારી તંત્રની રહેશે.
મારું નામ જૈનાબેન સુરેશભાઈ રાઠોડ. મારી વહુ 14 તારીખે ડિલિવરીના દુખાવો ઉપડતા મેં અહીંયાથી 108ને હોસ્પિટલમાં આપણે સુબીર સીએચસીમાં લઈ ગઈ હતી. તો ત્યાં જઈને એ લોકોએ ચેક કર્યું કે નોર્મલ ડિલિવરી થાય એમ કરીને મને કીધું કે વજન ઓછું છે. ડિલિવરી નોર્મલ થઈ ગઈ. પછી માતા બી એકદમ સારી ને બાળકનું વજન ઓછું હતું કે 1 કિલો ને 300 ગ્રામ. એ લોકો કહે છે કે સિવિલ હોસ્પિટલ જવા પડે માસે. તો એ લોકોએ ગાડી કરી આપીને મેં સિવિલ હોસ્પિટલ આહવા લઈ ગઈ. આહવા લઈ ગઈ ને આ બધા હાથે જ મેં લેબર રૂમમાં ગઈ. લેબર રૂમમાં ગઈ ને મારા હાથમાં છોકરો હતો. એ છોકરોને મને કહે કે પેલું નવજાત શિશુમાં બાળક લઈ જા. મેં ત્યાં લઈ ગઈ ને એની માતાને લેબર ટેબલ પર ઊંઘાડી. હવે સિસ્ટરે એવું પીવી કરી કે હું કર્યું હું ને એને ખાટલો આપી દીધો ને ત્યાં ઊંઘાડી દીધી. પછી મેં બધું આ છોકરાનું બધું કરીને ત્યાં ગઈ. એટલે તો મને કહે કે મમ્મી, મને બહુ જ દુખાવો ઉપડેલું છે, મમ્મી, મને બહુ દુખાવો ઉપડેલું છે, એવું મારી વહુ કહેતી હતી. પછી છે ને ત્યાં વહુ કહેતી હતી, પછી મેં કહ્યું કેટલું દુખતું છે? તો બધું કે વાંકી વાંકી ચાલે. પછી એને બાથરૂમમાં લઈ ગઈ તો આખું લોહી લુહાણ ને એટલું આખું સર્વિસ આખું ફૂલ સૂજીને કેટલું લોહી જતું હતું. પછી પાછું મેં લેબરમાં લીધું. પછી સિસ્ટરને કીધું કે સિસ્ટર, આ આને બહુ જ
વલસાડ ક્યારે તમે દાખલ થયા હતા?
તે જ દિવસે રાતના અહીંયાથી 6 વાગે, 8 વાગે આહવા પહોંચ્યા અમે. અને આહવાથી છે તો 3 વાગે અમને રિફર વલસાડ કરે, તો વલસાડ અમે વજવાડ થઈ ગયેલું ને પહોંચેલા. ત્યાં જઈને તરત જ એ લોકોએ શું કર્યું, અંદર લઈ ગયા, પણ અમને લોકોને તો અંદર નહીં લઈને શું કરતા હતા ખબર નહીં, ઓટીમાં લઈ ગયેલા. પછી કે ટાંકા લેતા છે એમ કરીને એ ઓપરેશન થિયેટરમાં લઈ ગયેલા ડિલિવરીને. ત્યાં બસ એક આઈડી મને કે, "મમ્મી, મને પાણી આપે, મમ્મી, મને પાણી પણ નથી પીવા દીધું." પણ આ પર લડીને મેં એને મોઢામાં જરાક નીચવી દીધું કે જરાક તો એ પી લે રે બેટા મારી.
કેટલા વાગે આ જે ઘટના બની?
આજે સવારે કેટલા વાગે, 4એક વાગે જેવું ડેથ કરીને આપ્યું.
મારું નામ સોમુભાઈ ત્યાભાઈ પવાર, ગામ કડમાળ, તાલુકા સુબીર, જિલ્લો ડાંગ. અને મારે ઘરે જે ઘટના બની છે એના વિશે હું જણાવવા માંગુ છું કે મારી છોકરી પરણાવી દીધેલ હતી વઘઈ તાલુકા ચિકાર ગામમાં. એ ડિલિવરી થવા માટે મારે ઘરે આવી હતી અને અહીંયા જે ડિલિવરી થવા માટે અમે આમ તેમ જરાક ખેતરમાં કામ કરતા હતા, એટલામાં જે મારે ઘરે જ ડિલિવરી થઈ હતી, સારી રીતે ડિલિવરી થઈ હતી, પણ એમાં મેલી પડવાની બાકી હતી. એના કારણે અમે સુબીર પીએચસીમાં દાખલ કરી, પણ ત્યાં પણ એડમિટ નથી કરવામાં આવ્યું અને ત્યાંથી તાત્કાલિક આહવા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યું ને આહવા ત્યાં પણ એ લોકોએ તાત્કાલિક જ વલસાડ મોકલી દીધું. વલસાડ મોકલી દીધું. વલસાડમાં પણ ત્યાં જે સારવાર કરી એમાં પણ જે મારી છોકરી મૃત પામી છે અને એ જે અમે વિચારતા હતા એ થયું નથી, પણ જે એ છોકરી મૃત પામે જેમ નહીં હોતી છતાં પણ મૃત પામી છે. તો કરોડો રૂપિયાના જે હોસ્પિટલો છે એ બતાવવા માટે બનાવેલા છે કે આ જે દવાખાનાના સ્ટાફને પગાર માટે જ બનાવેલા છે કે શું કરવા? હવે અમારા ગામમાં મારી છોકરી વલસાડ હોસ્પિટલમાં મૃત પામી અને ત્યાં જ સુબીર ગામની અમારા ત્યાં હાજરીમાં જ એ પણ ત્યાં રિફર કરવામાં આવેલ હતી. એ ત્યાં આઈસીયુમાં મૂકેલી અને તે ગઈકાલે અને તે પણ આજે મૃત પામી છે.
તમારી છોકરીનું નામ શું છે?
મારે છોકરીનું નામ રવીનાબેન સમુભાઈ પવાર.
ક્યારે ડિલિવરી થઈ હતી ઘરે?
13 તારીખે સોમવારે ડિલિવરી થઈ હતી.
તમે દવાખાને ક્યારે લઈ ગયા હતા, કઈ તારીખે?
13 તારીખે જ અમે દવાખાને ગયા હતા.
ને વલસાડ ખાતે કયા તારીખે અને કેટલા સમય મૃત્યુ થયું?
વલસાડ 2 દિવસ પછી મૃત પામી છે.
કઈ તારીખે?
15 તારીખે મૃત પામી છે.
જે છોકરાને જન્મ આપ્યો છે એ છોકરાની તબિયત કેવી છે?
એકદમ તંદુરસ્ત છે, એને કોઈ પણ તકલીફ નથી.
સરકારને આ જે થયું છે એના વિશે શું કહેશો?
સરકારને હું જણાવવા માંગુ છું કે આ જે ઘટનાઓ બનતી છે, નવી નવી જે છોકરીઓ આ મૃત પામે છે, એનું કારણ શું છે, એના વિશે સરકાર આ તંત્ર પર જરાક આ એ કરે અને સારી રીતે સારવાર કરે, એ સરકારને મારા તરફથી વિનંતી છે.
મારું નામ રમેશભાઈ દામભાઈ પવાર, ચિકાર ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ છું. અને જ્યાંથી સાહેબ મારું એક પરિવર્તન એવું છે કે ચિકાર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આપણે સુબીર વિસ્તારમાંથી અમે એક છોકરી પરિણીત લઈ ગયા હતા અને જેથી કરીને એમને જે ડિલિવરીનો કેસો જ્યારે ઘણી સમસ્યામાં એવી બાબતો બનતો હોય કે આહવા રેફર હોસ્પિટલમાંથી અત્યારે સાહેબ પૂરતો સારવાર તો નથી થતો, જ્યારથી એ લોકો તરત જ આપણે રેફર હોસ્પિટલમાં આપણે વલસાડ મોકલી દેતો હોય. ખરેખર ડાંગની સમસ્યામાં કરોડો રૂપિયાને જો કંઈ અહીંયા સિવિલ હોસ્પિટલ બનતો હોય ત્યાં સુધી અમારા આદિવાસી સમાજને માટે એકે પૂરતો સુવિધા ન મળતો હોય તો સાહેબ હકીકત અમારી એવી એક અમારી આદિવાસીઓની એવી માંગણી છે કે ખરેખર હકીકતમાં કોઈ વલસાડ સિવિલ હોસ્પિટલમાં જ સારવાર થતો હોય કે અમારે ડાંગમાં કેટલે અત્યારે 3 તાલુકા વિભાજન થયો ત્યાં લગતે હજી સુધી પણ અમારા આહવા સિવિલ હોય અથવા તો વાંસદા સિવિલ હોય અથવા તો આપણે વઘઈ રેફરલ હોસ્પિટલ હોય, એમાં અમને આદિવાસી માટે કોઈક અમારા વલસાડ સુધી જવું નહીં પડે કે અમારા આહવાથી પૂરતો અમને સુવિધા મળવું પડે. હાલે તબક્કે અમારે એટલે આદિવાસી સમાજમાં એટલું એવી સુવિધા થયો કે કેટલી ગંભીર હાલતો, કેટલી અમારી નાજુક પરિસ્થિતિ હોય, અમારા આદિવાસી કેટલી ગંભીરતામાં હોય અને એ લોકો હાલે તબક્કે ગયા કાલે તારીખના સમયમાં 14 આ 15 તારીખના સમયની અંદરમાં એવો એક બનાવ બની ગયો કે આ સુબીર તાલુકાથી અહીંથી અમારે ચિકાર પંચાયતમાં એક છોકરી આ પરિણીત એવી એક ડિલિવરીનો પેશન્ટ એવું એક મૃત્યુ પામ્યો અને હાલે તબક્કે આ સુબીર તાલુકામાં જ બીજી દિવસ તરત જ એક બીજું પણ આવું બનાવ બન્યો. અમારી સાહેબ હકીકતમાં રિક્વેશન એવી છે કે અમારા આદિવાસી સમાજ એક આહવા તાલુકામાં અમારે પૂરતી સુવિધા મળવો જોઈએ અને સારી રીતે સુવિધા થાય એવી અમારી માંગણી અપેક્ષા છે. અને નહીં તો હવે પછીથી આગળના કાર્યમાં અમે આગળનું કાર્ય અમે અમારું આંદોલન અમે ચલાવીશું.